શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મનનો નિરોધ ત્યારે થાય કે જ્યારે મનમાં બિલકુલ કોઈના પ્રત્યે વિરોધ ન હોય. મનમાં વિરોધ ન રાખો, વાસના ન રાખો. એ નિરોધમાં વિઘ્ન કરે છે. તેના વિનાશથી મનનો નિરોધ થાય છે. નિરોધમાં વિઘ્ન કરનાર વિરોધ અને વાસના છે. જગતના કોઈ જીવ સાથે વિરોધ ન રાખો. જગતના ભોગ પદાર્થો ભોગવવાની વાસના ન રાખો. નિરોધ થાય એટલે અનાયાસે જીવને મુક્તિ મળે છે. શ્રી કૃષ્ણ લીલામાં અનાયાસે મનનો નિરોધ થાય છે. જગતની વિસ્મૃતિ અને અખંડ ભગવત સ્મૃતિ એ નિરોધ છે. વાસનાની કથા પૂતના ચરિત્રમાં આવી છે. વાસના આંખમાં, કાનમાં હોય છે. માટે આંખને કૃષ્ણની રૂપ માધુરીમાં સ્થિર કરો, કાનને કૃષ્ણ કથામાં સ્થિર કરો. ઘડીભર માની લો કે આ સંસાર સુંદર છે, તો આ સુંદર સંસારને બનાવનારો કેટલો સુંદર હશે, તેનો કોઈ વિચાર કર્યો છે? માટે પ્રથમ તેનો વિચાર કરો. મનુષ્ય સૌંદર્ય જોવા માટે કાશ્મીર વગેરે સ્થળોએ જાય છે, પણ ત્યાં જવાની કંઈ જ જરૂર નથી, કારણ કે ખરું સૌંદર્ય અંતરમાં, ઈશ્વરમાં છે. તે સૌંદર્ય જોવા પ્રયત્ન કરો. અનન્ય ભક્તિ. પરમાત્માના કોઈ પણ સ્વરૂપ સાથે તન્મય થાવ તો તમને મુક્તિ મળશે. Bhagavat એમ કહેતું નથી કે ફક્ત શ્રી કૃષ્ણમાં જ તન્મય થાવ. ઈશ્વરના કોઈ પણ સ્વરૂપમાં તન્મય થાવ. તમને જે ગમે તે ઈશ્વરનું સ્વરૂપ તમે અપનાવો. એકમાં અનન્ય ભક્તિ રાખો અને અન્યને અંશરૂપ માની તેમને વંદન કરો. આ પ્રમાણે બીજામાં અંશાત્મક પ્રેમ રાખો તો પછી ભક્તિમાં રાગ દ્વેષ આવશે નહીં. તે જ અનન્ય ભક્તિ. શ્રી કૃષ્ણ કથા અનાયાસે મુક્તિ આપનારી છે. મુક્તિ આત્માને મળતી નથી, મુક્તિ મનને મળે છે. આત્મા તો હંમેશા મુક્ત જ છે, બંધનવાળું મન જ છે. તેથી મનને મુક્તિ મળે છે અને તે પછી મુક્ત આત્માનો અનુભવ થાય છે. આત્માને બંધન નથી તો મુક્તિ ક્યાંથી? મન વારંવાર વિષયોનું ચિંતન કરે છે, તેથી વિષયોમાં મન ફસાય છે, તેથી મનને બંધન આવે છે. આત્મા પરમાત્માનો અંશ છે, તેથી આત્માનું બંધન કાલ્પનિક છે. કેટલાક આત્મા પરમાત્માને એક માને છે, કેટલાક આત્માને પરમાત્માનો અંશ માને છે. તેઓ અંશ અંશી ભાવમાં માને છે. જીવ ઈશ્વરનો અંશ છે. ગીતામાં કહ્યું છે, મમાંશો જીવલોકો. એક મણ ખાંડમાંથી એક તોલો ખાંડ લઈ લો તો તેથી એક મણ ખાંડ નહીં રહે.
ગુલાબના ફૂલમાંથી કોઈ એક પાંખડી લઈ લો તો તેના સ્વરૂપનો ભંગ થશે, તે અખંડ ફૂલ નહીં કહેવાય. તે જ પ્રમાણે ઈશ્વર નિત્ય છે, તેના ટુકડા થઈ શકે નહીં. ઉપાસના માટે અંશ અને અંશીના ભેદ છે, પણ તે છે તો એક જ. તાત્વિક દ્રષ્ટિથી જીવ ઈશ્વરનો અંશ છે એ બરોબર નથી, પણ ઉપાસનામાં અંશ અંશીનો ભેદ છે, વ્યવહારમાં અંશ અંશીનો ભેદ છે. બિંદુઓનો સાગર છે, પણ બિંદુ એ સાગર નથી. જીવ ઈશ્વર રૂપ છે. આ થયો શંકરાચાર્યનો અદ્વૈતવાદ. રામાનુજાચાર્ય વગેરે આચાર્યો માને છે કે આત્મા અંશ છે અને પરમાત્મા અંશી છે. બીજા આચાર્યો કહે છે કે જીવ સ્તબ્ધ દશામાં ઈશ્વરનો અંશ છે અને મુક્ત દશામાં અંશી છે. અંશ અંશીના ભેદમાં તેઓ માને છે, પણ તેઓ અંશ અંશીને એક જ સમજે છે. વલ્લભાચાર્યજી વગેરે વૈષ્ણવ આચાર્યો કહે છે, જીવ અંશ સમાન નહીં, પણ અંશ જ માનો. ઈશ્વર અંશી છે, જીવ અંશ છે. ઈશ્વર સાગર જેવા છે. સિંધુમાંથી એક બિંદુ પાણી બહાર કાઢો તો સિંધુના સ્વરૂપનો ભંગ થશે નહીં. ઈશ્વર સિંધુ જેવા છે, જીવ બિંદુ જેવો છે, ઈશ્વરનો અંશ છે. ભક્ત પહેલાં અદ્વૈતનો નાશ કરે છે અને અદ્વૈતને પ્રાપ્ત કરે છે. ત્યારબાદ ઈશ્વરની સેવા કરવા ભક્ત કાલ્પનિક દ્વૈત રાખે છે. આ બંને સિદ્ધાંતો સત્ય છે. ખંડન મંડનની ભાંજગડમાં સાધકે પડવું નહીં. ગમે તે મતને માનો, જીવ ઈશ્વરરૂપ છે કે જીવ ઈશ્વરનો અંશ છે. જો જીવ ઈશ્વરનો અંશ છે તો માયા તેને કેવી રીતે બાંધી શકે? માયાને સત કે અસત કંઈ પણ કહી શકાય નહીં. સ્વપ્નમાંથી જાગ્યા ન હોઈએ ત્યાં સુધી સ્વપ્ન સત્ય જેવું, સ્વપ્નમાંથી જાગ્યા એટલે સ્વપ્ન અસત્ય છે. જય શ્રી કૃષ્ણ.